Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. સાંતલપુર તાલુકાના ગોખતર ગામડી રોડનું ખાતમુહૂર્ત ધારાસભ્યના હસ્તે કરાયું.
પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ગોખતર ગામડી ગામ ખાતે પ્રથમ રોડ બનતા ગામ લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. રાધનપુર વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય લવિંગજી ઠાકોરે ચૂંટણી સમયે ગામ લોકોને રોડ બનાવી આપવાનું વચન આપ્યું હતું, તે પૂર્ણ થયું છે. સાડા ત્રણ કિલોમીટરનો રોડ એક કરોડ અઠ્યાસી લાખ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યો છે, ત્યારે રોડની કામગીરી શરૂ કરવામાં આવી. ધારાસભ્ય અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તથા જિલ્લા પંચાયતના પૂર્વ બાંધકામ સમિતિના ચેરમેન ભરતભાઈ ચૌધરી, રાધનપુર તાલુકા પંચાયતના પ્રમુખ ભરતભાઈ પટેલ તથા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ અંબારામ ઠાકોર સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં નવીન રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ધારાસભ્યના હસ્તે ગામ લોકો દ્વારા નવીન રોડ બનવાનું શરૂ થતા ધારાસભ્યનું સન્માન અને સામૈયું કરી સ્વાગત કરવામાં આવ્યું. સમગ્ર ગામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આઝાદી પછી પ્રથમવાર રોડ બનતા ગામ લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો.
જે વર્ષો જૂની માંગ હતી ગામડીથી લીમગામડા રોડની, એ અવારનવાર ગામ લોકોએ રજૂઆત કરી. મેં પણ ગાંધીનગરમાં જઈને રજૂઆત કરી અને આપણા સંસદ સભ્ય પણ એમાં ખૂબ મોટો સિંહ ફાળો આપીને આ ગામડીથી લીમગામડા સુધીનો રોડનો ડામર કામ આજે એનું ખાતમુહૂર્ત થઈ રહ્યું છે. એ પહેલાં પણ એનો મેટલ કામ ને નાળાનું કામ બધું પૂર્ણ થઈ ગયું હતું, પણ આજે એનો પેવર કામનું ખાતમુહૂર્ત અમે કરવા જઈ રહ્યા છીએ. એમાં ખૂબ જ આ ગામડીના લોકોને ખૂબ જ આનંદ ઉત્સવ સાથે આજે અહીંયા એ રથનું ખાત આ રોડનું ખાતમુહૂર્ત કર્યું છે, એટલે ખૂબ આનંદની વાત છે. વર્ષો જૂની જે માંગ હતી અને બિલકુલ આઝાદીના સમયથી આ ગોખાતર ગામડીને રોડ નહોતો મળ્યો, એ સપનો જે હતો ગામડીનો રોડ પૂરું કરવાનો આજે પૂરું થયો છે. બોલો ભારત માતા કી.
ગોખાંતર ગામડીનો રસ્તો આજ ખાસ મુહૂર્ત થવા જઈ રહ્યો હોય ત્યારે અમને વચન આલ્યું હતું, વચન આજે અમારા ધારાસભ્યએ પૂરો કર્યો. ખૂબ ખૂબ આજથી અમે ગામ વિશે બધાએ આભાર માનીએ છીએ.
શું નામ તમારું?
અમારું નામ અમરત લવે ઠાકોર.